માત્ર એક લીટર દૂધમાંથી અઢીસો ગ્રામ જેટલું પનીર ઘરે ખૂબ જ આસાનીથી બનશે. એક લીટર ગાયનું દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. દોઢ નંગ લીંબુનો રસ, એની અંદર વન ફોર્થ કપ પાણી મેળવ્યું છે અને એ મિશ્રણ છે અહીંયા દૂધમાં ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને ત્રણ ત્રણ ટેબલ સ્પૂન મિશ્રણ એડ કરવાનું છે. થોડી સેકન્ડ જવા દઈશું એટલે પણ બનવાનો મોકો મળે. ફરી પણ ત્રણ ટેબલ સ્પૂન લીંબુનું મિશ્રણ મેળવવાનું છે અને થોડી સેકન્ડ જવા દઈશું, ફરી મિક્સ કરવાનું છે. ત્રીજી વખત પણ સેમ પ્રોસિજર કરી લેવાની છે. થોડી સેકન્ડ જવા દઈ અને મિક્સ કરવાનું છે. બાકીનું વધેલું મિશ્રણ એડ કર્યા પછી હવે હલાવવાનું નથી અને એકદમ પનીર છૂટું પડે પછી હલાવી અને ગેસની ફ્લેમ બંધ કરી સ્ટેનરમાં મલમલનું કાપડ મૂકી અને ગાળી લઈશું. ગાળ્યા પછી પનીરને પાણીથી ધોઈ નાખવાનું છે એટલે લીંબુના રસવાળું મિશ્રણ નીકળી જાય. હવે એની ઉપર વજન રાખી અને પાંચ કલાક રહેવા દીધું હતું એટલે પીસ પાડે એવું પનીર તૈયાર થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ.